તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતમાં લોકો હેલ્મેટને લઈને જાગૃત. શહેરના મોટાભાગના લોકો હેલ્મેટ પહેરતા થયા છે. સુરત પોલીસની હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમોની મહેનત હવે રંગ લાગી છે. અકસ્માતના બનાવોમાં જે તકલીફ થતી હોય છે તેને લઈને માથાની ઈજાઓમાં હવે ઘટાડો જોવા મળશે.
જે પ્રકારે સુરત શહેરની વાત કરીએ તો હેલ્મેટમાં કાયદો જે છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે અને હેલ્મેટના કાયદાને લઈને લોકોમાં પણ જાગૃતિ આવી છે. છેલ્લા જે પ્રકારે એક વર્ષથી જે હેલ્મેટનો કાયદો છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે, તેને લઈને શહેરના તમામ જે વાહન ચાલકો છે તે ફરજિયાતપણે હેલ્મેટ પહેરતા જોવા મળી રહ્યા છે. ચોક્કસ જે પ્રકારે તમામ લોકો છે તે હેલ્મેટ પહેરી રહ્યા છે અને તમામ લોકો આ જે કાયદો છે તેમનું પાલન કરી રહ્યા છે. એટલે એકંદરે તમામ લોકો છે તે તમામ લોકો અહીંયા હેલ્મેટ પહેરીને નીકળતા પસાર થતા જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે કહી શકાય કે હેલ્મેટને લઈને ઘણા ફાયદા થયા છે. ખાસ કરીને આ હેલ્મેટ આવ્યું છે અને તેને જ લીધે વાહન ચાલકોને પણ અનેક હેડ ઇન્જરી થતી હતી, તેમાં પણ ખાસ જે છે તે છુટકારો મળ્યો છે. એટલે કહી શકાય કે હેડ ઇન્જરીના બનાવો પણ ઘટ્યા છે. પીઆઈ આપણી સાથે ઉપસ્થિત છે. શું કહેશો, જે પ્રકારે હેલ્મેટનો કાયદો ફરજિયાત થયો છે, સરેરાશ જોવા જઈએ તો શહેરની અંદર તમામ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે,
સુરત શહેરમાં જે સુરત શહેરના લોકો છે એ લોકોએ હેલ્મેટના કાયદાને સારી રીતે વધાવી લીધો છે અને એ લોકો સમજી ગયા છે કે હેલ્મેટનો ફાયદો શું છે. આપણી બોડીની અંદર જે મેઇન પાર્ટ છે એ આપણું હેડ છે અને હેલ્મેટ પહેરવાથી જે છે તો આપણને હેડ ઇન્જરીમાં સૌથી વધારે ફાયદો થાય છે. અને અકસ્માતોમાં જો હેડ ઇન્જરી થાય તો ફેટલ થવાના ચાન્સીસ વધુ રહે છે. તો સૌથી મોટો જે ફાયદો હેલ્મેટનો એ છે કે તમારા હેડ ઇન્જરી ઓછી થાય છે અને પ્લસ ફેટલ જો થતું હોય તો એ બી અટકી જાય છે. સુરતની જે પબ્લિક છે એણે તો સારી રીતે વધાવ્યું છે અને અમે સુરત ટ્રાફિક પોલીસ એના માટે ખૂબ આભાર માનીએ છીએ સુરતની જનતાનો અને ખૂબ એવું વિચારીએ છીએ કે આગળ પણ આ જ રીતે લોકો એનું પાલન કરતા રહેશે.
શું કહેશો, હેલ્મેટ લોકો પહેરે તેના માટે શું મેસેજ આપશો કે લોકો ફરજિયાત હેલ્મેટ પહેરે?
લોકોને એટલો જ મેસેજ છે કે તમે પોતાનું જુઓ, તમારી ફેમિલીનું જુઓ, તમારા માટે કોઈ રાહ જોવે છે, બરાબર છે? ઘરે તમે જાઓ તો એનું વિચારીને એટલીસ્ટ તમે થોડાક સમય માટે જ આપણે ટ્રાવેલિંગ કરતા હોય છે, એટલો સમય તમે જો પહેરી લો તો ઘણીવાર અને ઘણા એવા અમારી પાસે આવ્યા છે લોકો કે જે એવું કહે છે કે હા, અમને ફાયદો થયો છે. મોટા ભાગનાને જો વાળ સેટ કરવામાં ને એવું બધું પછી તકલીફ પડતી હોય છે, પણ એ થોડા ગૌણ મુદ્દાઓ છે. મેઇન જે છે આપણે સેફટી છે, બરાબર છે? પ્લસ જે વરસાદ પડતો હોય તો એનો જે કાચ છે તો એના લીધે તમને આંખમાં પણ વરસાદ ના આવે, જો ચશ્મા પહેરતા હોય એ લોકોને ખાસ માટે તો ઘણા બધા એના ફાયદા પણ છે.
બિલકુલથી જે પ્રકારે હેલ્મેટના એક નહીં પણ અનેક ફાયદાઓ છે ને તેને જ કારણે લોકોએ હેલ્મેટ પહેરવું જોઈએ. જોકે સુરતના તમામ જે લોકો છે તે વાહન ચાલકો છે તેમણે હેલ્મેટના આ કાયદાને વધાવ્યો છે. તેના થકી હેડ ઇન્જરીના જે કિસ્સાઓ છે તેમાં પણ ક્યાંય ને ક્યાંય ઘટાડો થયો છે. એટલે એકંદરે તમામ લોકોની સેફટી માટે જે પ્રકારે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે તેને લઈને સુરત શહેરની જનતા છે તેમણે હેલ્મેટનો કાયદાને વધાવી લીધો છે, જેથી કરીને શહેરીજનોને જ આમનો ફાયદો થયો છે. વરસાદ હોય, તાપ હોય કે અકસ્માત હોય, તે તમામમાં હેલ્મેટ છે તે ખૂબ જરૂરી છે અને હેલ્મેટ મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે. ત્યારે સુરતના લોકો છે તે હાલ તમામ લોકો છે તે હેલ્મેટ પહેરતા થયા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.